ધારીના ચલાલામાં યુવક ઉપર હુમલાનો મામલો. 2 દિવસ પહેલા નિકુંજ જયસુખભાઈ મોણપરા નામના વ્યક્તિ ઉપર પાઇપ વડે જીવલેણ હુમલો થયો. આ હુમલામાં માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હોવાથી હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું. નિકુંજ મોણપરાનું મોત થતાં મામલો હત્યામાં પલટાયો. ચલાલા પંથકમાં ચકચાર મચી જવા પામી. મૃતક નિકુંજના મિત્રના ભાઈઓ વચ્ચે મિલકત વિવાદમાં સમાધાન કરવા જતા સારું નહીં લાગતા આરોપી દ્વારા હુમલો કરાયો. આરોપી ભાવેશ ધીરુભાઈ હિરપરા સામે હત્યાનો ગુનો નોંધાયો. અમરેલી એલસીબી ટીમ દ્વારા આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
ખાતે ગુના નંબર 31/2025 under BNS section 109 register કરવામાં આવેલું છે. આ ગુનામાં જે ફરિયાદી છે એ છે જયસુખભાઈ કેશુભાઈ મણપરા અને જે ઈજા પામનાર છે એ એમના પુત્ર છે નિકુંજભાઈ અને જે આરોપી છે તે ભાવેશભાઈ હીરપરા. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે જે નિકુંજભાઈ જે છે એ અમને જે આરોપી છે એમના ભાઈ જોડે સાવરકુંડલા ખાતે એમના જે જમીનનો મિલકતનો વિવાદ ચાલતો હતો તેના સમાધાન માટે ગયેલા અને આ બાબતે જે આરોપી છે એમને ખોટું લાગી આવતા એમણે જે ઈજા પામનાર છે એમને મોબાઈલ પર બોલાવી ગાળાગાળી કરી અને પોતાના હાથમાં રહેલો લોખંડનો જે પાઇપ હતો એ એમને માથાના ભાગ પર મારી અને હેમરેજને ક્રિએટ કરેલું છે, જે ખાતે આ જે એફઆઈઆર છે એ રજીસ્ટર કરવામાં આવી છે.
પણ હાલ સર, એવા સમાચાર મળી રહ્યા છે કે જે ઈજાગ્રસ્ત છે એનું મોત થયું છે.
હા, ઈજાગ્રસ્ત છે એમનું મોત થયેલું છે અને કોઇન્સિડન્સ ફર્ધર આનામાં જે મર્ડરના જે સેક્શન છે એ એડ કરવામાં આવે છે.
આરોપી ઝડપાઈ ગયો છે?
આરોપી ઝડપાઈ ગયેલો છે.